ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક આઠ. આગળના શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક સાતમાં શ્રી ભગવાન વર્ણવે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. હવેના શ્લોકમાં ભગવાન પોતાના અવતારનું પ્રયોજન બતાવે છે. શ્લોક ક્રમાંક આઠ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જાણી લઈએ. સાધુનામ સાધુ પુરુષોની, પરિત્રાણાય રક્ષા કરવા માટે, દુષ્કૃતામ પાપ કર્મ કરનારાઓનો, વિનાશાય વિનાશ કરવા માટે, ધર્મ સંસ્થાપનાર્થાય ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે, સંભવામી પ્રગટ થાઉં છું. અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન કહે છે, સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. પરિત્રાણાય સાધુનામ. શ્રી સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણવે છે કે સાધુ મનુષ્યો દ્વારા જ અધર્મનો નાશ થાય છે અને ધર્મનો પ્રચાર થાય છે, એટલા માટે તેમની રક્ષા કરવાને માટે ભગવાન અવતાર લે છે. તો અહીં સાધુ નામ આ પદ આપ્યું છે, તો એનો ભગવાનનો કહેવાનો અર્થ એ છે કે બીજાઓનું હિત કરવું જેમનો સ્વભાવ છે અને જેઓ ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવ, લીલા વગેરેનું શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરે છે, કીર્તન કરે છે અને લોકમાં પણ તેનો પ્રચાર કરે છે, એવા ભગવાનના આશ્રિત ભક્તોને અહીં સાધુ નામ એવું ભગવાને કહ્યું છે. આ સાધુનો એકમાત્ર પરમાત્મા પ્રાપ્તિનો જ ઉદ્દેશ્ય હોય છે, તો એને જ આપણે સાધુ કહેવો જોઈએ. જેનો નાસવાન સંસારનો ઉદ્દેશ્ય છે તે અસાધુ છે.
વિનાશાય ચ દુષ્કૃતામ. દુષ્ટ મનુષ્યો અધર્મનો પ્રચાર અને ધર્મનો નાશ કરે છે, એટલા માટે તેમનો વિનાશ કરવાને માટે ભગવાન અવતાર લે છે. જે મનુષ્યો અત્યંત કામનાને વશ થઈને જૂઠ, કપટ, છળ, અપ્રામાણિકતા વગેરે દુર્ગુણોમાં લાગેલા રહે છે, જેઓ નિરપરાધ, સદ્ગુણી અને સદાચારી સાધુઓ પર અત્યાચાર કર્યા કરે છે, જેઓ બીજાઓનું હિ અહિત કરવામાં જ લાગેલા રહે છે, જે ભગવાન અને વેદ શાસ્ત્રોનો વિરોધ કરવાનો જ જેમનો સ્વભાવ થઈ ગયો છે, એવા ખરાબ આચરણવાળા મનુષ્યોને માટે અહીં દુષ્કૃતામ એવો શબ્દ ભગવાને વાપર્યો છે. ભગવાન અવતાર લઈને એવા જ દુષ્ટ મનુષ્યનો વિનાશ કરે છે. સઘળા પ્રાણીઓના પરમ સુહૃદ હોવાને કારણે ભગવાનનો કોઈ વેરી નથી, પરંતુ જે મનુષ્ય ભક્તોનો અપરાધ કરે છે તે ભગવાનનો વેરી થાય છે. સંત મહાત્મા ધર્મની સ્થાપના તો કરે છે, પરંતુ દુષ્ટોના વિનાશનું કાર્ય તેઓ નથી કરી શકતા. દુષ્ટોનો વિનાશ કરવાનું કાર્ય ભગવાન પોતાના હાથમાં રાખે છે. જેમ કે સાધારણ મલમપટ્ટી કરવાનું કામ તો કમ્પાઉન્ડર કરે, પણ મોટું ઓપરેશન કરવાનું હોય તો એ જે એમડી થયેલા હોય, સિવિલ સર્જન જાતે હોય તે જ ડૉક્ટર કરે છે. એવું જ આ ભગવાનનું કામ છે. એક બીજું દ્રષ્ટાંત દ્વારા આપણે સમજીએ. આ દ્રષ્ટાંત પણ સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણવે છે કે માતા અને પિતા બંને સમાન રૂપથી બાળકનું હિત ચાહે છે, પણ જ્યારે બાળક ભણતો ન હોય તો તેને માતા સમજાવે છે અને પિતા પણ સમજાવે છે. તો બાળક પોતાની ઉદ્દંડતા ન છોડે તો પિતા એને મારે પીટે, પરંતુ બાળક જ્યારે ગભરાઈ જાય છે ત્યારે માતા પિતાથી બાળકને બચાવે છે, રોકે છે. તો એમાં પિતાને પણ બાળકને મારવાની ઈચ્છા તો નથી હોતી, પરંતુ તેના દુર્ગુણો હોય, દુર દુરાચારોને દૂર કરવા ચોક્કસ ઈચ્છે છે. તો એટલા માટે જ સમજાવવા છતાં ના માને ત્યારે બાળકને પિતા મારે છે. તો એવી જ રીતે ભગવાન આપણા પિતા સમાન છે અને તેમના ભક્તો માતા સમાન છે.
ભગવાન અને સંત મહાત્મા મનુષ્યોને સમજાવે છે, પણ પછી જ્યારે મનુષ્યો પોતાની દુષ્ટતા ન છોડે તો તેમનો વિનાશ કરવાને માટે ભગવાનને અવતાર લઈને જાતે આવવું પડે છે. જો તેઓ પોતાની દુષ્ટતા છોડી દે તો તેમને મારવાની આવશ્યકતા જ ન રહે. પૃથ્વી, જળ, વાયુ, અન્ન, સૂર્ય વગેરેમાં એટલી ઉદારતા અને સમાનતા છે, ત્યારે આ ભગવાનમાં કેટલી ઉદારતા અને સમાનતા હશે? તેઓ તો ઉદારતાના સાગર જ છે. ભગવાન અને એમના વિધાનની તરફ થોડો પણ જો દ્રષ્ટિપાત કરવામાં આવે તો મનુષ્ય ગદગદ થઈ જાય અને ભગવાનના ચરણોમાં તેનો પ્રેમ થઈ જાય છે. ભગવાનનો દુષ્ટ પુરુષનો વિરોધ નથી, પરંતુ તેના દુષ્કર્મોનો વિરોધ છે, કારણ કે દુષ્કર્મોથી સંસારનું અહિત થવાનું છે માટે. ધર્મ સંસ્થાપનાર્થાય. રામસુખદાસજી વર્ણવે છે કે નિષ્કામ ભાવનો ઉપદેશ, આદેશ અને પ્રચાર જ ધર્મની સ્થાપના છે. કારણ કે નિષ્કામ ભાવની ઉણપથી અને અસત વસ્તુનું અસ્તિત્વ સ્વીકારીને તેને મહત્ત્વ આપવાથી જ અધર્મ વધે છે, જેનાથી મનુષ્યો દુષ્ટ સ્વભાવવાળા થઈ જાય છે. એટલા માટે ભગવાન અવતાર લઈને આચરણ દ્વારા નિષ્કામ ભાવનો પ્રચાર કરે છે અને નિષ્કામ ભાવના પ્રચારથી જ ધર્મની સ્થાપના આપોઆપ થઈ જાય છે. સંભવામી યુગે યુગે. આવશ્યકતા પડતા ભગવાન પ્રત્યેક યુગમાં અવતાર લે છે. એક યુગમાં પણ જેટલી વાર જરૂર પડે છે તેટલી વાર ભગવાન અવતાર લે છે. સંત મહાત્માઓના રૂપમાં પણ ભગવાનનો અવતાર થયા કરે છે. ભગવાન અને કારક પુરુષનો અવતાર નૈમિત્તિક છે, પણ સંત મહાત્માઓનો અવતાર નિત્ય માનવામાં આવે છે. અહીં આપણને એમ શંકા થાય કે ભગવાન તો સર્વસમર્થ છે, પછી સંતોની રક્ષા કરવી, દુષ્ટોનો વિનાશ કરવો અને ધર્મની સ્થાપના કરવી, એ કામો શું તેઓ અવતાર લીધા વગર પણ નથી કરી શકતા? તો એ પ્રશ્નનું સમાધાન એ છે કે ભગવાન અવતાર લીધા વિના પણ એ કામો કરી શકતા નથી એવી વાત નથી, પરંતુ જો કે ભગવાન અવતાર લીધા વિના અનાયાસે જ આ બધું કરી શકે છે અને કરતા પણ રહે છે, તો પણ જીવો ઉપર વિશેષ કૃપા કરીને તેમનું કંઈક વધારે હિત કરવાને માટે ભગવાન પોતે અવતરણ થાય છે.
અવતાર કાળમાં ભગવાનના દર્શન, સ્પર્શ, વાર્તાલાપ વગેરેથી ભવિષ્યમાં તેમની દિવ્ય લીલાઓના શ્રવણ, ચિંતન અને ધ્યાનથી તથા તેમના ઉપદેશો અનુસાર આચરણ કરવાથી લોકોનો સહજ ઉદ્ધાર થઈ જાય છે. આ રીતે લોકોનો સદા ઉદ્ધાર થતો જ રહે એવી એક પ્રણાલી ભગવાન અવતાર લઈને જ ચલાવે છે. ભગવાનના એવા ભક્તો પણ હોય છે કે જેમની એવી ઈચ્છા હોય છે કે પોતે ભગવાન સાથે રમે. એ બધી ઈચ્છાને પૂરી કરવા માટે ભગવાન અવતાર લે છે. જે યુગમાં જેટલું કાર્ય હોય એ અનુસાર ભગવાન અવતાર લઈને તે કાર્યને પૂરું કરે છે. ભગવાનના અવતારોમાં ભેદ હોય છે, પરંતુ સ્વયં ભગવાનમાં કોઈ ભેદ હોતો નથી. ભગવાન તો બધા જ અવતારોમાં પૂર્ણ જ છે અને પૂર્ણ જ રહે છે. ભગવાનને કંઈક મેળવવાનું બાકી નથી, છતાંય સમય સમય પર અવતાર લઈને સંસારનું હિત કરવા માટે બધા જ મનુષ્યના કર્મો કરે છે. એટલા માટે મનુષ્યે પણ કેવળ બીજાઓના હિતને માટે જ કર્તવ્ય કર્મો કરવા જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.